જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જશો. તો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરી છે ભીલડીથી. આજે ગયા હતા, રાતે આવ્યા હતા મોડા ભીલડી. તો મિત્રો, સવાર સવારમાં ખેતર બાજુ પણ આવી ગયા છીએ. તો મિત્રો, ડીસા ભીલડી મેન ખેતીની વાત કરું તો અહીંયા તો બટાકા, રાજગરો ખાસ થાય જ છે, ખાસ તો બટાકા. તો પહેલાં ફેરે આવ્યા હતા ત્યારે તો રાજગરો બધું નાનું નાનું હતું. એક મહિનાની અંદર તમે જોઈ શકો છો મિત્રો, એકદમ બધું પાકમાં આવી ગયું છે. પણ બટાકા એ જોઈ શકો છો, જોરદાર છે. ઘણું બટાકા પણ પ્યારે છે નહીં. જય માતાજી. એકદમ જોરદાર એમ બધા ફુવારાથી જ અહીંયા તો ખેતી કરતા હોય છે. રાજગરો પણ મિત્રો જોઈ શકો છો, એકદમ પહેલાં આવ્યા હતા એક મહિના લગભગ વીસ પચીસ દાડા જેવું થયું ત્યારે તો આમ નાનું હતું. બટાકા પણ જો આપણા કરતાં તો બહુ સારા જ છે, કારણ કે આમની જૂની ખેતી છે, આપણી તો નવી નવી. જો ટ્રાય કરું કેવા બેઠા છે. તો મિત્રો, સાઈઝ તો હજુ બહુ થઈ નથી, તમે જોઈ શકો છો, નાની નાની એવી છે. પણ આ કંપનીના એક લોકલી પણ આપણને તો ખબર નથી કોણ બેઠા. તો બહુ સરસ છે. સાઈઝ તો વધશે, જોઈ શકો છો, આટલા આટલા સુધી પણ ફેલાયેલા તો બહુ સરસ છે. સાઈઝ એટલી થઈ નથી, અમુકને થઈ છે, પણ હજુ તો પૂરા દાડા ક્યાં થઈ જશે. તો ચલો મિત્રો, હવે જઈએ ઘર બાજુ, કારણ કે પછી જવાનું છે એકલા પાછું. મિત્રો, લેવા જઈ રહ્યા છે ઘરે. મિત્રો, જો હવે નીકળ્યા છીએ, રસ્તામાં આવ્યા છે. કાલે વહેલા જવાનું છે પાટણ. જઈએ આવી ગયા. તો મિત્રો, ગામ ગયા હતા, આવી ગયા છે દુકાને. પણ હજુ તો આજ તો ગામ ગયા હતા, ઘણા દાડા પછી. તો ચાલુ છે, તો તમે આજે આવી ગયા છો. મિત્રો, દુકાને અંદર બેસ્યો.
તો મિત્રો, આઠ વાગી ગયા છે અને આપણે આપણી દુકાનને ઘંટી બસ વધારવાનું શરૂ કરી દીધું છે. દુકાન તો બસ વધારી દીધી છે, શટર આડું કરી દીધું. હવે ઘંટી પણ વધારીને જઈએ ઘરે. ચાલુ કરી દીધું છે. જોપો ખુલ્લો હતો, તરત જ બસ બંધ કરી છે. તો ચલો, હવે ઘંટીનું શટર પણ પાડી દઈએ, પતાવીને જઈએ ઘરે. જય શ્રી મહાકાળીમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.